આ જોઈ લો. અહીંયા છે. આવો આવો આવો, પ્લીઝ. ફૂલ લઈ લેજો ખબર, ગાડી નંબર સહિત. આ એમનો ડ્રાઈવર હેતલ અને એમનો કેરટેકર. એ ઉતરતા વખતે એમને લગભગ હેતલ વગર નથી થતું.
પેલા સિક્યુરિટી દૂર દૂર ભાગે છે.
અને આ પ્રીતિ મેડમ અમારા ટ્રસ્ટના, અગાઉ એમને નોકરીમાંથી કાઢેલા હતા because કંઈક ચોરીઓમાં પકડાણા પાછા. આ પ્રીતિબેન છે અમારા રિસેપ્શનિસ્ટ એલએમસી. પહેલા જો આ લોકો દરવાજો તોડવાની. આ જોઈ લો. અહીંયા છે. આવો આવો આવો, પ્લીઝ. ફૂલ લઈ લેજો ખબર, ગાડી નંબર સહિત. આ એમનો ડ્રાઈવર હેતલ અને એમનો કેરટેકર. એ ઉતરતા વખતે એમને લગભગ હેતલ વગર નથી થતું.
પેલા સિક્યુરિટી દૂર દૂર ભાગે છે.
અને આ પ્રીતિ મેડમ અમારા ટ્રસ્ટના, અગાઉ એમને નોકરીમાંથી કાઢેલા હતા because કંઈક ચોરીઓમાં પકડાણા પાછા. આ પ્રીતિબેન છે અમારા રિસેપ્શનિસ્ટ એલએમસી. શું છે?
લક્ષ્મણસિંહ જાડેજા.
અને please introduce all yourself. You are part of OET?
Yes.
Admin અને તમારા સાથે જેટલા લોકો છે બધાનું ઇન્ટ્રોડક્શન આપો પ્લીઝ.
જી, સર, સિક્યુરિટી ઓફિસર છે.
ના, બધાનું introduction આપો.
નહીં સર, એ આપવું જરૂરી નથી.
ના, છે જરૂરી.
Sir, please.
Do you know who you talking to, sir? તમને ખબર છે તમે ગેરકાયદેસર રીતે કોણે કીધું?
જે પ્રવેશ કર્યો છે,
વન સેકન્ડ, એક મિનિટ પપ્પા, let me talk.
ત્રણેય સંસ્થાની અંદર આપ આવી શકતા નથી એવો મને આદેશ છે.
પપ્પા, એક કોણે આદેશ આપ્યો છે?
મેનેજિંગ ટ્રસ્ટી અને
મેનેજિંગ ટ્રસ્ટી એટલે કોણ? ટ્રસ્ટી મંડળ એટલે કોણ?
ટ્રસ્ટી મંડળ આપ બધા જાણો છો.
હું ટ્રસ્ટી મંડળમાં ટ્રસ્ટી છું.
જી ના, આપ નથી, આપનું નામ નથી.
હું તમને કાર્ડ્સ બતાડીશ, તમારા લેટર બતાડો મને.
જો લેટર.
અને હું તો અહીંયા પહેલાં બી આવી છું.
જી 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 આપને વિનંતી કરવા માટે આવ્યા છીએ.
તો અહીંયા કેમ સર? તો હું તમને સામે કાર્ડ આપું છું.
રિક્વેસ્ટ કરવા માટે, યસ.
હા.
આપને રિક્વેસ્ટ કરવા માટે આવ્યા છીએ કે આપણે આપ આ સંસ્થામાંથી અત્યારે
તમે શું રિક્વેસ્ટ કરવા આવ્યા છો? કોણે તમને કીધું? આ શૈલેષભાઈને ખબર છે, પ્રીતિને ખબર છે ને હું પોતે ટ્રસ્ટી છું. Do you know you are talking to a trustee?
G G G. No, હું જાણું છું બધા મને ટ્રસ્ટનું બધું લિસ્ટ આપેલું છે.
એમની ના, are you aware you are speaking to, મને એમનું ઇન્ટ્રોડક્શન આપો.
હું સરને પણ હું જાણું છું.
In LNC premises, who is that gentleman taking my video?
નહીં નહીં ma'am, આ બધા છે, સિક્યુરિટી ઓફિસર છે, બરાબર.
જે ભાઈ મારો કોણે હાયર કર્યા છે સિક્યોરિટી ઓફિસરને?
ટ્રસ્ટે હાયર કર્યા છે, મારી સાથે આવી છે ટ્રસ્ટ.
ટ્રસ્ટ એટલે કોણ? એમની ટ્રસ્ટ કોણ? ટ્રસ્ટ એટલે કોણ? Who is hired him? Jinesh?
નો, નામ કોઈ નહીં. ટ્રસ્ટ એટલે ટ્રસ્ટ, સર પણ છે સાથે, બરાબર.
ના, ટ્રસ્ટ એટલે ટ્રસ્ટ. તો એમની હું એ ટ્રસ્ટમાં જ છું.
મેમ છે, ટ્રસ્ટ છે.
એમણે હાયર નથી કર્યા તો કોણે હાયર કર્યા છે?
આપે હાયર નથી કરી એ બરાબર છે, પણ મેમ આપને રિક્વેસ્ટ કરવા માટે આવ્યા છીએ, બરાબર.
એક સેકન્ડ, એક જ minute, I am getting a call.
આપણે વિનંતી.
જો આ લોકો દરવાજો તોડવાની.
નમસ્કાર, The Kesari Times ન્યૂઝમાંથી હું ચાંદની ઠાકર. અત્યારે અમે આવ્યા છીએ જામનગર નજીક આવેલ લાખાબાવળ પાસે લીલાવતી નેચર ક્યોરમાં. આપણી સાથે છે ઓશવાળ એજ્યુકેશન ટ્રસ્ટના જિજ્ઞાબેન હરિયા. વાત કરીએ.
નમસ્તે, તમારા માધ્યમ દ્વારા થોડા ખુલાસા કરવા માંગુ છું. ઓશવાળ એજ્યુકેશન ટ્રસ્ટમાં મારી નિમણૂક થઈ છે એઝ અ ટ્રસ્ટી, જે સમસ્ત ટ્રસ્ટીગણને ખબર છે. આપણા નેજા હેઠળ કુલ 18 સંસ્થાઓ છે, જેમ કે હરિયા સ્કૂલ, હરિયા કોલેજીસ, આ લીલાવતી નેચર ક્યોર જે લાખાબાવળમાં છે, વગેરે વગેરે. અહીંયા લાખાબાવળ નેચર ક્યોરનું મારે એટલું ખુલાસો કરવો છે કે રમણીકભાઈ શાહ જે અમારા મેનેજિંગ ટ્રસ્ટી છે, એમને ચેરમેન અને હોલ એન્ડ સોલ બનવાનો બહુ શોખ છે. એમને દયાભાવથી મેનેજિંગ ટ્રસ્ટી બનાવેલા મારા દાદાજીએ, અને સમય જતાં થોડોક એમનામાં અહમ, ગ્રીડ, લાંચ અને એ પોતાની જાતને સર્વસ્વ માનવા માંડ્યા છે. મારે સૌથી પહેલી ચોખવટ એ કરવી છે કે Lilavati Nature Cure is fully owned and managed by Oshwal Education Trust. રમણીકભાઈની personal property નથી. એટલે અહીંયા જે પણ કાંઈ રમણીકભાઈ પાસે કંઈ પણ ડાયરેક્ટ પરમિશન લઈ કે ડાયરેક્ટ કેશ આપીને કંઈ પણ કામ કરે છે ને, આ જગ્યાનો યુઝ માત્ર ને માત્ર નેચર ક્યોર માટે છે, જે અમારા બંધારણમાં લખેલું છે. એ જનરલી અહીંયા પાર્ટીઝને કરે છે અને કહેવાય છે એમ કે આ રમણીકભાઈનું છે, જે રમણીકભાઈનું નથી. અહીંયા જેટલા જમણ, જેટલી પાર્ટીઝ, જેટલું તમે કેશ આપો છો એ ઓઈટીના અકાઉન્ટ્સમાં પહોંચતું નથી. અહીંયા આ વસ્તુ is fully owned, managed and expensed by Oshwal Education Trust. ત્યાં સુધી કે આના છેલ્લા સતત 8, 8.5 વર્ષથી મિનિમમ 1.5 કરોડની નુકસાની છે જે ટ્રસ્ટ ભોગવે છે. એમાંથી અરાઉન્ડ 50 લાખ અમને જાણવા મળ્યું છે કે એ હરિયા સ્કૂલમાંથી રેગ્યુલરલી ઉપાડ છે જે આમાં જાય છે. એટલે this is a black hole which is taking monies from the trust and no હિસાબ is given. Anything that is done here cannot be decided purely by Mr. Ramnikbhai Shah. He needs to take the approval of the full board as he is only a managing trustee. એમણે લીલાવતીની વેબસાઇટ પર લખ્યું છે કે ચેરમેન છે, જે વાત ખોટી છે.
અને બીજી એક વાત, અમે છેલ્લા 2.5 દિવસથી હમણાં એલએનસીમાં છીએ અને અહીંયા જુએ છે ને તો અમારું ખરેખર મન કચવાય છે, કારણ કે અહીંયા જે રીતનું કામ થવું છે, આટલી સરસ જગ્યા છે, આટલું ફંડિંગ વાપરે છે, આટલી છૂટ છે, તો જે રીતે કામ થવું જોઈએ નથી થતું. ને મને સૌથી મોટો શોખ એ લાગ્યો કે અમારા એક રિસેપ્શનિસ્ટ બેન છે, પ્રીતિબેન, જે અગાઉ પણ એલએનસીમાં કામ કરતા, મેં એમ સાંભળ્યું છે અને અમારા સોર્સિસ મુજબ જે ઘણા લોકો વાત કરે છે કે કંઈક હિસાબ કિતાબમાં ઘણા બધા પ્રોબ્લેમ્સ હતા જે ખુલાસો નહોતી કરી શકતા ને એમનો કદાચ જે તે ટાઈમે નિકાલ કરવામાં આવેલો. કોણ જાણે કેમ રમણીકભાઈ પાછા એમને રાખ્યા છે. હમણાં કંઈક રૂમ્સની એ કે બધી બુક થઈ ગયા હતા ને, એટલે આ બંગલો which is not for allotment at all. અગાઉ આના માટે જ રમણીકભાઈના સઢુભાઈને એમના ફેમિલી બહુ નાટક કરી ગયા. પપ્પા did not pursue it at that time, કે ચેરમેન સાહેબે કીધું આપણી સંસ્થાનું નામ બગડે. પણ એ ટાઈમે પણ રમણીકભાઈ એમના સઢુભાઈ તરફથી બહુ મોટો પ્રોબ્લેમ કરે ને અહીંયા બહુ મોટો ડખો થયો હતો કે ન છૂટકે પોલીસને બોલાવી પડે, કેમ કે સતત 3 કલાક સુધી એ ચેરમેનને, ચેરમેનના વાઈફ જે ટ્રસ્ટી છે એના પર સતત ટક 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 અને બહુ મોટા અવાજે વાત કરેલી. રમણીકભાઈના ખબર છે, તેમ છતાંય અહીંયાના ઉપરના રૂમ્સ પેશન્ટ્સને ઓફર કર્યા. એક બેન નાયરોબીથી આવ્યા છે એકલા, મોટી ઉંમરના, 75 યર ઓલ્ડ. બીજું એક કપલ આવ્યું છે યુએસથી. પાછળ જ આપણું કિચન છે, જે સાર્વજનિક કિચન કહેવાય ને આખા સંસ્થાનું, એમાં ઠામ વાસણ પાછળ ધોવાય છે, ગંદવાડ હોય, વાસણના અવાજ આવે. અહીંયા ઠંડુ પાણી પણ નથી, ઠંડુ પાણી કિચનમાં ખેંચી નાખ્યું છે. તમે વિચાર કરો, કોઈક આવ્યું હોય ને અહીંયા રૂમ્સ ઓફર કરે ને પ્રીતિબેને એકચ્યુઅલી રૂમ્સ ઓફર કર્યા, તો પ્રોગ્રામ કોઈનો ચાલુ હતો, આપણે કોઈના પ્રોગ્રામમાં ખલેલ ન પહોંચાડે, પણ પ્રોગ્રામ કાલે પતી ગયો. આપણે એમને કીધું કે તમે પ્લીઝ એમને પ્રોપર રૂમ અલોટ કરો, this room is not for allotment, જે એમને ગમ્યું નહીં. અને કદાચ રમણીકભાઈ અત્યારે પર્સનલી પણ મારા આગળ એમને બહુ જ ખાર છે, કારણ કે એમના પર અલગ અલગ જગ્યાએ તપાસો છે. અત્યારે એ જામીન ઉપર છે, એમના પર એફઆઈઆર થઈ છે. પરમ મિત્રની વિધવાબેનના એમણે વિધવાબેનની, પરમ મિત્રની વિધવાની જગ્યા એમણે વેચી મારી, વેચી મારી. એમના પર ફોર્જરી, 420, 102 વગેરે વગેરે અને લેન્ડ ગ્રેબિંગનો કેસ ચાલુ છે. એ આપણા ટ્રસ્ટના ડ્રાઈવર, ટ્રસ્ટની ગાડીને ટ્રસ્ટનો સીઈઓ તો જીપાલ, જેનો નિકાલ કરવામાં આવ્યો છે, એને લઈને મોકલતા કે ગમે ત્યારે જામીન કેન્સલ થઈ જશે તો હું અંદર જઈશ. અને જામીન મળતા પહેલાં 4-5 મહિના તો ફરાર હતા. એટલે એમને ખોટું કરવાની ટેવ જ છે. અત્યારે charity commissioner, joint charity commissioner, assistant charity commissioner, એમની પોલીસ પ્લસ અહીંયા જામનગરની પોલીસની તપાસ ચાલુ છે કે ઓશવાલ હાઇટ્સના 30 ફ્લેટ આપણે બનાવેલા સ્કૂલના ટીચર્સ માટે, એ વેચી માર્યા છે અને એ વસ્તુનો જવાબ આપતા નથી. જીઆઈડીસીની પૂર્વ બી જગ્યા જે છે એના પર એના જીઆઈડીસીનો કેસ છે, એટલે અત્યારે ખોટી રીતે ભરતેશને મેનેજિંગ ટ્રસ્ટી કે છે અહીંયા જીઆઈડીસીના કેસમાં. એટલે ટ્રસ્ટના પૈસાનો.
દુરુપયોગ કરવો એ એમની ટેવ છે અને એમને આ વસ્તુ પોતાની પર્સનલ પ્રોપર્ટી, એટલે અહીંયા રહે છે કે આવ્યા છે એમને ગમતું નથી. આજે સવારે આપણા ટ્રસ્ટના એડમિન જે આપણા પેરોલ ઉપર છે અને બીજા બાઉન્સર જેને આપણે ઓશવાળ એજ્યુકેશન ટ્રસ્ટમાંથી એમણે પૈસા આપ્યા છે, એમને બોલાવીને એમ કહે છે કે જિજ્ઞાબેન, તમારે અહીંથી પ્રિમાઇસીસ ખાલી કરવા પડે, you are not allowed. અમે અહીંયા 2.5 દિવસથી છે. તો એમને સડનલી એવો શું ઈગો હર્ટ થઈ ગયો અને આપણે પૂછ્યું કે શું ઇશ્યુ છે? કે ના, અમે તમને રિક્વેસ્ટ કરીએ છીએ કે પ્લીઝ તમે અહીંયા જાઓ, અમને તમારા મેનેજિંગ ટ્રસ્ટીનો હુકમ છે. આપણે કીધું અમને કાગળ આપો ને મેનેજિંગ ટ્રસ્ટીને બોલાવો, એમને કહેવા દો આ વાત. અને આપણે એક લીગલ નોટિસ જે આપણે સર્વ બી કરેલી છે કે આ ટ્રસ્ટીની નિમણૂક થઈ ગઈ છે. આ ટ્રસ્ટની પ્રોપર્ટી છે, આ રમણીકભાઈની પર્સનલ પ્રોપર્ટી હોય, એમણે એમના ઘરે એન્ટ્રી ના આપવી હોય એ એમનો અધિકાર છે. ટ્રસ્ટની પ્રોપર્ટી એમની પર્સનલ પ્રોપર્ટી થોડી છે. મને એમ કે અહીંયા નહીં આવું. આપણે વાત કરી, એમને પૂછ્યું કોર્ટ ઓર્ડર છે કે રમણીકભાઈને બોલાવો, તો ભાઈ ઠંડા પડી ગયા કારણ કે રમણીકભાઈને આવું નહોતું. અને પછી દરવાજા પર ઠોક ઠોક કરીને દરવાજો ઓલમોસ્ટ તોડવા જતા હતા, એટલે આપણે ન છૂટકે પોલીસને બોલાવવી પડી. પોલીસ આવી એટલે આપણા એડમિન ભાઈનો ટોન ચેન્જ થઈ ગયો કે ના ના, અમે તો ખાલી રિક્વેસ્ટ કરતા હતા એમને. તો પણ ન માનીએ એટલે આપણે આપણા લોયર દ્વારા વાત કરાવી કે લોયરે પૂછ્યું કે તમારી પાસે કોર્ટ ઓર્ડર હોય તો કયો, તો એ કે નથી ને, તો બસ હવે વાત પતી ગઈ. પછી પોલીસ ત્યાં સુધી રમણીકભાઈ આવ્યા, તો રમણીકભાઈ પાસે બી વાત કરી એ કે રૂમ તો મને બધો અધિકાર છે. તો પોલીસભાઈ પૂછે કે ચેરમેન અહીંયા છે, તો ચેરમેન મોટા હોય મેનેજિંગ ટ્રસ્ટીથી. તો રમણીકભાઈ કહે કે ના ના, ચેરમેન તો કંઈ ન હોય, એને કાંઈ બધોય પાવર મારી પાસે છે. પણ એમનો પાવર એટલો છે કે ગાડીમાંથી પગ નીચે ન મૂક્યો, બેસી ગાડી વાળી અને નીકળી ગયા. અને ખાસ કરીને તમને એ જણાવું કે ઓશવાળ એજ્યુકેશન ટ્રસ્ટના મૂળ દાતા, ફાઉન્ડર ડોનર, મૂળ ચેરમેન, ફાઉન્ડર ચેરમેન અને હાલના ચેરમેન શ્રી જયંતિભાઈ હરિયા છે, રમણીકભાઈ નથી. એમણે ગામમાં અને સમાજમાં પ્રચાર એ રીતે કર્યો છે કે પોતે ચેરમેન છે અને પોતે જ હોલ એન્ડ સોલ છે, એટલે ઘણા કારા કારનામા હોય એમના, એ કોને જઈને માણસ કહે. મૂળ ચેરમેન, મૂળ દાતા એ શ્રી જયંતિભાઈ હરિયા છે. એ મારે ચોક્કસપણે કહેવું છે, કેમ કે એમને સમાજમાં જે નામ મોભો મળે છે એ ઓશવાળ એજ્યુકેશન ટ્રસ્ટના હિસાબે મળે છે, જેમાં એમણે ખૂબ જ કાળા કૃત્યો કર્યા છે અને અત્યારે એમનો માન મોભો કે અટેન્શન ડિવાઈડ ન કરે એ કારણસર એ ચેરમેન એમના પરિવારને બને એ રીતે પરેશાન કરે છે કે પોતાની વસ્તુ હજી વધારે ઢાંકેલી રહે ને વધારે કાંઈ ખુલ્લું પડે નહીં.
તો આ હતો જિજ્ઞાબેન હરિયાનો ખુલાસો. Thank you, thank you.